આપણે
ચાર પાંચ વડીલ
ક્યાંય આગળ પંચ ભેગું થયું હોય તો પંચને તમે રામ રામ કરીને બેસતા બરાબર ને?
હોય,
હા માં.
વેણની જરૂર
ના પડે, પણ દરેક પંચને તમે રામ રામ કરીને બેસતા હોય આમ
ખરું માડી.
કે
ભાઈ પંચને રામ રામ છે, બરાબર? હવે હું કદાચ માતાજી કદાચ મારા ખોરી આવે, એ શબ્દ કદાચ બોલે તો ધ્યાન રાખજો, મને ખબર નહીં પડે,
માતાજી કોઠે આવે ને મારા કદાચ
ખરું માડી.
બરાબર ને? તો હામાં
ખબર પડે, બરાબર? કદાચ માં એટલી બધી કેમ
આમ થાય છે,
જોવો તો પેલા પાવર.
જગ્યા છૂટે છે, આ પકડાતું નહીં હોય ને?
હા માં.
પકડાશે હવે. તો તમે ઘેરથી નીકળ્યા હોય તો એક આસ્થા રૂપી નીકળ્યા છો, ફરવા નહીં આયા. તમે ફરવા આયા છો બધા?
હા માં, ના.
મને જોવા આયા છો? મને શું જોશો તમે કહો? મારે તો રોજ ગાડી થવાની દીકરાની મારી તો.
ખમા, એમાં જ મજા છે માં મારે.
પણ તમે છે ને, તમે ટાઈમે નહીં હાથમાં આવો.
હા માં.
હું તો રહેવાની જ છું.
સાચી વાત છે માં.
દીકરો રહેવાનો છે.
ખરો માં.
સમયસર પછી એને જે થાવ એ થાય, પણ હું તો શું જ હજુ.
હા માં.
બરાબર ને? પણ જે ભગવાનને કુદરતને કરવું એ તો એનું કામ કરશે.
ખરો માડી.
વાત સાચી ને?
સાચી માં.
આપણા જોડે છે બધું?
ના માં.
કોઈ બચાવવાનો તો કહેજો કોઈને.
હે, કોઈને બચાવવાના તો કેજો.
ના માં.
જો આપણા હાથમાં કશું છે આપણે એવું કશું ચાહીને કરી ના શકીએ, પણ મનુષ્ય થઈને મનુષ્યની મદદ કરી શકીએ છીએ.
નહીં માં. ખરો માં.
વાત સાચી ને?
હાચી હાચી માં.
એ તમારો હાસો ધર્મ છે, બરાબર ને? કે પશુની મદદ કરવાની, પશુની મદદ કરવાની, વાત સાચી ને? કોઈ બકરી હોય, બકરો હોય, એની મદદ કરવાની, વાત સાચી ને? કુકડો હોય એની મદદ કરવાની, વાત સાચી? એની કરો છો ને? આ તમારો જે અવતાર છે ને, આ એડે જઈ રહ્યો છે દિવસે દિવસે, એડે જઈ રહ્યો છે દિવસે દિવસે.
સાચી વાત છે માં.
તમે પ્રગતિના પંથે નેચે આવી રહ્યા છો, ઉપર લઈને નેચે આવી રહ્યા છો.
સાચું માં માં.
તમારો પારો દિવસે નેચે ઉતરે છે ઉપર જવાની જગ્યાએ.
ખરું માં.
વાત સાચી ને?
નષ્ટ થઈ રહ્યો છે માં.
એટલે નષ્ટ તમે એક ને એક જગ્યાએ ભૂમિ પર જ તમે મોહ માયા પેદા કરી છે.
ખરો માં.
વાત સાચી ને? આ ધ્યાન રાખજો, હજુ કહું છું ધ્યાન રાખજો.
સાચી વાત છે માં.
મારા શબ્દને ના ખબર પડે તો વિડીયોના માધ્યમથી ડબલ ત્રણ ત્રણ વખત જોઈ લેજો.
ખરો માડી.
કદાચ હાચો વીરલો હશે અને હાચો ભક્ત છે ને એ જોઈ લેશે, એને સાર મળી જશે એ શબ્દમાંથી, એને શબ્દમાંથી તાર મળી જશે, એને ક્યાંય ગીત મળી જશે, એને આખો એ કહેવાય ને કે સંગીત મળી જશે કે હા મારી ઓમથી ઓમ કહેતી ને ઓમથી ઓમ કહેતી.
સાચું. ખમા માડી. હા માં હા. સાચી. ખરો ખરો માં. ખરો માં.
કારણ કે હું તો સીધું સીધું કોઈને આલું નહીં, થોડી કોટી તો મારવી પડે મારે.
હાચે માડી.
મને થોડેક તો આમ મને ઈચ્છા તો થાય છે, બરાબર? કારણ કે બધા સીધું સીધું લેવા બેઠા તો બીજા આમ છે, બીજા આમ છે, ચાલુ જ છે.
ખરો માડી.
વાત સાચી ને?
હાચે માં.
પણ જો એક વસ્તુ યાદ રાખજો કે ભલે મેટર ના થાય, ભલે સમયે મેટર થશે, તમે ટેન્શન ના લો. તમે ખાલી પ્રાર્થના કરો તમારા ઘરના દેવની અને મારી પ્રાર્થના કરો, બસ બે કામ તમે કરો.
ખરો માડી. હા માં.
માં, મારી મેટર ચાલે થશે તો દીકરા તારી મેટર થશે તે દાડે એની પહેલા હું એડવાન્સ તારે ઘેર રાત્રે આવી જઈશ.
હા માં, હા, ખમા માડી.
અરે તારે ગાદી પર જાતે બોલવું પડશે કે માં તે રાત્રે આવીને કીધું કે તારી આજે મેટર છે, ઉભો થઈને વહેલા ના.
હા માં, હા, ખરો માડી.
આજે તારી મેટર છે, તારો નંબર આવી ગયો છે, જલ્દી આય હે.
હા માં, હા, ખમા ખમા.
એડવાન્સ કઈ જઈશ આઈ.
ખરો માડી.
એવું જોઈએ કે પછી ડાયરેક્ટ જોઈએ છે બધું? લહારીઓ જોઈએ છે તો લહારીઓ હું વેચો જ છું.
હાચે માં.
જેવો માણસ એવું માતા.
હાચે હો. ખમા માડી, ખમા.
બરાબર ને?
હા માં, હા.
જેનો જેવો ભાવ એવી માતા.
ખરો માં.
વાત સાચી ને?
હાચી હાચી માં.
પછી કહેતા ને માતા ઓમ ચમ કોમ લીધું છે, એ મારી પર જશે.
હાચે માં.
એટલે તમે કેવા, દરેક તમને કહું છું કે તમે તમારું ધ્યાન રાખો, તમે પોતાના શરીરને, પોતાના જે મનને એને ભણો, એને સુધારો, એને તૈયાર કરો, એને સારી રીતે તૈયાર કરો, જેથી કરીને દેવને ગમે, તમારી વસ્તીને, તમારા સંસારને ગમે, તમારી ગોમને ગમે.
ખરી વાત છે. ખરો ખરો માં. ખરો માં.
વાત સાચી ને? પણ એવાય નહીં બનો કે કોઈને ગમે ના તમે.
હાચી હાચી માં. ખરી વાત છે માં.
વાત સાચી કે ખોટી?
હાચી હાચી માં.
એવાય ના બનો કે તમારી માં તમને પસંદ ના કરે, પણ એવા બનો કે તમારી માં વગર હવન, વગર ઘી, વગર અગરબત્તી તમને આઈ હાથ ભર દે.
ખમા માં. ખમા ખમા. સાચી વાત છે માં.
બરાબર?
હા માં.
બાકી તો કે આવડે કહેશે, જોજો, આવડે હું કહું ને એનો સવાલ તે જ હશે તમારી જોડે.
હા માં, હા.
માં અમે તો હવન કર્યા, પછી ઘણું બધું પાઠ કર્યા, અમને કોઈ કશું હાર ના મળ્યો.
હા માં. ખમા માં.
માતાએ કીધેલું?
ના માં.
માતાએ કીધેલું કોઈને?
ના.
માએ નહીં કીધું ને? માએ એટલું કીધું હતું કે મનુષ્ય તું ધ્યાન રાખજે, તું તારું ધ્યાન રાખજે કે સંસારમાં ગયા પછી મોહ માયામાં ના ભરાતો.
સાચી વાત છે માં.
પ્રેમ કરજે, હવની જોડે ભાવ રાખજે, હવની જોડે ઉત્સાહથી રહેજે અને હવની જોડે હસી મસીને ખુશીથી રહેજે.
ખરો માં.
વાત સાચી ને?
સાચી સાચી માં.
પણ એમ ના કહેતો કે આ પેલું મારું ખેતર છે અને આ પેલો મારો ગાડી છે ને મારી બંગલો છે.
ખરો ખરો માં.
જો એમ કીધું ને તો તારું કશું છે એ તારું તારું તું રાખ.
નહીં. હા માં, હા.
બરાબર ને?
ખરી વાત છે માં.
તારું તારું તું રાખ. પણ એ તો તમને માએ સગવડ સમય બચાવવા માટે સાધન વસાયેલું છે.
સાચી મારી.
વાત સાચી કે ખોટી?
સાચી સાચી માં.
અત્યારે તમારે આમને દીકરા દીકરીઓ ચાલતા આયા હતા રથ લઈને, કાલના નીકળ્યા તો આજે આયા ને.
હા માં. હા માં.
તમે બધા સાધન વાળા કેટલા ટાઈમે નીકળ્યા હતા? 2 કલાક અગાઉ નીકળ્યા તો આવી ગયા.
હા માં. હા માં.
પણ એ જ જગ્યાએ કદાચ અહીં ગાડીએ પહોંચવું હોય અને ટાઈમે કદાચ ઘેરથી હેરતા નીકળો તો ગાડી મળે ખરી તમને?
ના માં.
હું મળું ખરી તમને?
ના માં.
ના મળું.
ખમા.
કારણ તમારે એડવાન્સ કાલે નીકળવું પડે, પણ સાધન છે એટલે હું તમને મળી જાઉં.
સાચી વાત. સાચી
ઉપયોગ કરતા શીખો.
ખરો ખરો માં.
માતાને, સાધનને, ઘર પરિવાર, જમીન જાગીર, ઢોર ઢાકર ઉપયોગ કરતા શીખો.
ખમા ખમા માં.
ઉપયોગ વગરનું કામ ના કરો.
સાચી વાત છે માં.
બરાબર છે ને?
હા માં.
પછી એવું ના કરો કે આ કશું કરતું નહીં, ઓને હાલ દો, ઓને ઓને આમ કરી નાખો, ઓને મેલી આવો, ઓને આમ કરો, એવું ના કરતા.
સાચી વાત છે માં.
એ ગર્જ મતલબી કહેવાય, ગર્જ વાળી વાતો કહેવાય અને સ્વાર્થ વાળી વાતો કહેવાય.
ખરો ખરો માં. સાચી વાત. હા માં હા.
આજે તમે ઘણા આવડે ગયા ઊંચા નીચી થતા હશે, પણ ના થતા, કારણ કે તમારી જગ્યાએ મારો દીકરો પણ હતો.
હા માં. ખરો માં. હા માં હા.
એવું જરૂરી નહીં.
હા માં.
તમારી જગ્યાએ આ જ જગ્યાએ જે ગાદીપતિ બનાવ્યો છે, ગાદી પર મેં માતાએ બેહાડ્યો, તમારી નેમે નીચે બેસતો હતો.
ખરો માં. સાચું.
પણ બિચારો ક્યારે એને આટલાની આટલા જ રાખ્યા છે, આટલા ચારે થવા દીધા નહીં.
ખમા માં.
ખિસ્સામાં તો જોવો તો એક ટાઈમે રડી પડે નહીં પડે પાછો, પણ કઈ વાંધો નહીં, તું તો સુનમાં ના હોય તો કઈ નહીં, રામ રામ, હવે હું લઈને આવ્યા છે, જતા રહીશું, બીજું શું?
હા માં. ખરો ખરો. સાચી માં સાચું.
વાત સાચી ને?
સાચી સાચી માં, હોનાની વાત માં.
એ તો કીધું તું માં જતા રહીશું, ટેન્શન ના લઈશ તું. કદાચ મારા નસીબમાં કિસ્મતમાં સુખ લસ્યું હશે તો ઠીક છે, હાલ છે, બાકી રામ રામ, જતા રહીશું, કઈ હાલે હે.
ખમા ખમા માં.
પણ ક્યારે એને સંસારમાં આવ્યા પછી મોહ માયા નહીં રાખી, કોઈના પ્રત્યે એવો હાવભાવ ખરાબ નહીં રાખ્યો, પણ એને કોઈ ઓળખતું નહીં, મને ને એને કોઈ ઓળખ્યા ના.
સાચી વાત. સાચી વાત છે. સાચું માં. નહીં માં.
એટલે બધા ઓટીઓ ખાઈને બધા ઓબરા સડી સડી બધાને કહેવાય ને કે ગોડા થયા છે.
હા માં હા.
આ મારું કોમ છે, બરાબર?
ખરી વાત છે માં.
જો ઓળખ્યા હોત તો એમને ઓળખો, તું દીકરાને ઓળખો, પણ દીકરાને ચમ ઓળખ્યો?
સાચું. નહીં.
એમ તમારી માં અહીં બેઠેલી જ છે,
સાચું. ખમા મારી.
આયેલી છે, તમારા ઘરવાળી ડેરાવાળી આયેલી છે, અંદર જ બેઠી છે, આયેલી છે, અંદર જ છે.
હા માં હા. સાચું માં માં. ખરો માં. ખમા માં.
પણ તમને જોવે છે, તમને નિરીક્ષણ કરે છે, તમને માર્જિન કરે છે કે આ શું વિચારી રહ્યો છે, આ ગાદી વિશે, આ જગ્યા વિશે, સંસાર વિશે, સમાજ વિશે, ગામ વિશે, બધા વિશે વિચારી.
હા માં હા. ખરી વાત. હા માં હા.
તમારી માં આવું કે છે.
ખરી વાત છે માં.
શું કે છે કે હું આને મોટો કરીશ ને તો આ હે ને નખો જ વારશે બધાને, કોઈને બધે નહીં.
ખરો ખરો માં. નહીં.
એટલે આને જો હાચો હાચો ભાવ વાળો દીકરો છે, હાચો વ્યક્તિ છે, ભરોસા વાળો, વિશ્વાસ વાળો છે, એને તું મારા પસંદ કરીશ.
હા માં હા. ખરી વાત છે માં.
સંસારમાં ક્યારે ખોટું નહીં વિચારે, ક્યારે કોકનું ખોટું નહીં કરે, એને હું પસંદ કરીશ.
ખમા ખમા માં.
કર્યું ને આવું?
સાચી વાત.
એને માતા કહેવાય, એને માં કહેવાય.
હા માં હા. ધન છે માં.
પછી આડેધડ માતાઓ છું ને તારી હાથની પેઢી વંશ ના કર તો માતા મળી જાય, એમ થોડું કહેવાય.
ના માં.
એને માતા ના કહેવાય, એને માતા થોડી કહેવાય.
ના કે. ખરો માં.
માતા થોડો છે તો બે બે ટાઈમ નો નાટક કરે, ધતિંગ કરે છે બેઠો બેઠો.
ખરો માં.
કેમ કે પેલા સંભળાવે છે કે લાય હું તને છોડું નહીં એમ. અરે એવું થોડું હોય?
ના માં.
હાથે કરી દુશ્મની કરવાની જરૂરી છે? એ માતા કોઈ દાડો બોલે?
સાચી વાત. નહીં.
માં તો એમ કે દીકરા સુખ હોય ચાહે દુઃખ હોય હંમેશા સુખી રહેજે, ટેન્શન લેતો નહીં.
સાચી વાત છે માં. નહીં.
પણ અત્યારે તો માતાઓ રતિભાઈ કુટુંબમાં એવી પેદા થઈ ગયો ને કે હોમાં અમે તલવારો પેલી કે વહાણવટી, પેલી કે મેલડી, પેલી કે હું કાળકા.
સાચું માડી. ખમા માં.
અરે કુટુંબ કુટુંબ તો બચાવવાના કોઈને નહીં, બચાવવાના કોઈને નહીં.
સાચી માં. ખરો ખરો માં. ખરી વાત છે માં.
સાચી વાત કે ખોટી વાત?
સાચી સાચી માં.
પણ ના, આ તો તણે અલગ પડી જાય ને ઘરે અલગ પડી જાય.
ખરો ખરો માં.
માતા આવું શીખાડે છે?
ના માં.
આવું શીખાડે છે કે ઘર અલગ પાડી દેજો, જમીન અલગ પાડી દેજો, તળ અલગ પાડી દેજો, વસ્તી અલગ પાડી દેજો. આવું કઈ માતા શીખાડે મને બતાવો.
ના માં ના.
હંમેશા માં એવું શીખાડશે કે એક માળાની મનખા બની રહેજો, એક થાળીમાં ખાજો.
ખરો માડી.
તો તમારે સુખ જોવું હોય ને તો એક થાળીમાં ખાજો.
સાચું.
અને અત્યારે ઘણા સંસારમાં, આજ ગુજરાતમાં, આજ તમારા વિસ્તારોમાં ઘણા એવા ઘર છે, એક એક ઘરમાં 50-50 વ્યક્તિ છે, પણ એક જ થાળીમાં ખાય છે.
ખમા ખમા ખમા. સાચી વાત છે માં.
50-50 માણસ, કેટલા?
હા માં હા.
50-50 માણસ. હવે 50 માણસમાં અલગ અલગ મગજ નહીં હોય, બધા ભેગા થઈ ગયા એમ લાગે?
હોય માં.
પણ ના, એ એમના વડીલો અને એમની માતાની કૃપા એમની પર છે, એટલે એક થાળીમાં ખાવા વાળા છે.
ના માં. હા માં હા.
વાત સાચી ને?
ખરો ખરો માં.
આજે બી પેઢીઓ ને પેઢીઓ, આજે બી એવું કઈક ગામ છે, ખેડા જિલ્લાનું એક ગામ છે, આખું ગામ એક જ જગ્યાએ ખાય, ઘેર નહીં રોતું, એક જ જગ્યાએ ખાય છે.
ખરો માં.
જોઈ આવો, જાઓ, તમને થોડું જ્ઞાન આવે.
સાચું સાચું માં. હા માં.
આવું થોડું જોતા રહો, તમને થોડું જ્ઞાન આવે, થોડું તમારામાં બુદ્ધિ વધે.
ખરો ખરો માં.
જોવાથી જાણવાથી વધશે.
સાચી વાત છે માં.
પછી ગોમમાં બેરાથી, ચાર દાડીઓ જોડે ફરવાથી, ચાર ખોટા ઝઘડાવાળા જોડેથી તમારી બુદ્ધિ ની ભ્રષ્ટ થશે.
સાચી વાત છે માં. ખમા.
આ ધ્યાન રાખજો, તમારું ઘર સ્વર્ગમાં નહીં નરકમાં જશે દિવસે ને દિવસે.
સાચી વાત છે માં.
એટલે હું માતા ઘણા ટાઈમે કહું છું, થોડુંક ધ્યાન રાખો મનુષ્ય, ધ્યાન રાખો તમારું. તમે કોઈને માતાને માતા, માતાને માતા ખોટી ઠેરાવો છો, ભૂતને ભૂત કહો છો, તો ભૂત કોણ છે?
ખરો માં.
નાતા ના હોય એને ભૂત કહેવાય, ચાર દનથી ફરતો એને ભૂત કહેવાય, દારૂ પીને ફરતો એને ભૂત કહેવાય.
સાચી માં. ખરો માં. ખરો ખરો માં.
ભૂત ભાર્યા છો તમે?
સાચું માં માં.
હું તો રોજ ભારો છું માતા, બધે ભૂત છે.
સાચી વાત છે માં. સાચી વાત છે માં.
તમારે તોય ભૂત ફરતા છે ને એ ફરતા, દુનિયા બધે ભૂત ફરે છે, બરાબર?
ખરો ખરો માં માં માં.
જેમ કે હોમો આવીને હોમો થઈ જાય એને ભૂત કહેવાય.
ખરો માં માં.
વાત સાચી ને? એને મનુષ્ય કહેવાય ના.
સાચી વાત છે. નહીં.
તમને ખબર છે કે તમે ભગત છો અને એવો હોમેથી પેલો એની જેમ આવતો હોય, પેલો દર ચડાઈ કોણ છે, લુગડો ઠેકાણો નહીં, અને આઈને હોમો થાય એને ભૂત ના કહેવાય.
હા માં.
શું કહેવાય?
સાચી વાત છે માં.
એને મનુષ્ય કહેવાય?
હા, જાગતો જ કહેવાય માં. ખરો ખરો માં.
મનુષ્ય કહેવાય? હું માતા કહું છું, કહી દેજો તો ભૂત કઈ આવ્યો, ભૂત કઈ ફરતો એમ કહેવાનું એને.
સાચી માં.
વાત સાચી ને?
સાચી માં.
પણ એને ભૂત વર્ગ્યો હોય, વાસ્તવમાં એક મોટો ભૂત છે તો ગામમાં ઘરમાં બધે જુડે આમ જુડ, કોર્ટો પોલીસ સ્ટેશન જુડે આમ જુડ, એને ભૂત કહેવાય.
સાચી માં. સાચી વાત છે. સાચી વાત છે માં.
શું કહેવાય?
ભૂત કહેવાય માં.
વાત સાચી ને?
સાચી સાચી માં.
પણ ભક્તને ભૂત કહેવાય?
ના માં.
ભક્તને ક્યારે ભૂત કહેવાય?
નહીં.
કારણ એની પર માતાનો ભગવાનનો આશીર્વાદ છે.
સાચી વાત છે માં.
એનામાં બધું જનરલ નોલેજ છે, ખબર છે કે ખોટું ક્યારેય શબ્દ બોલાય નહીં, ક્યાં જગ્યાએ હું ઉભો રહ્યો છું ત્યાં વાત થાય નહીં, ખોટું કોઈની ચર્ચા થાય નહીં, કોકનું ખોટું ખોટું નામ લેવાય નહીં, અને કોકનું ખોટે ખોટું મોટો માણસ હોય તો માન સન્માનથી બોલાવાય.
નહીં બોલાય માં. ખરું માં. નહીં. સાચી માં. સાચું.
વાત સાચી ને?
સાચી માં.
પણ આ તો શું કે તું કઈ ગયેલો, તું ક્યાં ગયેલી?
હા માં.
વાત સાચી કે ખોટી?
હાચી હાચી માં, હાચી.
બોલ્યા કોઈ દાડો બધા?
ખરું માં.
માન સન્માનથી બોલાવો. તમારું માન સન્માન એ બહુ મહાન કહેવાય ને કે બહુ મોટો શબ્દ છે.
સાચી વાત છે.
બરાબર? સાહેબ ને સાહેબ કહીને બોલાવો છું, મેં તૂટી જવાનું.
કશું નહીં માં.
વાત સાચી છે, બરાબર ને?
ખરું માં.
આ તો મને તમે ઘણા દીકરીઓ કે મારી તું, મને તું તું કરીને બોલાવે છે.
હા માં. કે છે માં. દેખાય છે માં.
મારી પર તું શબ્દ આવે કે નહીં આવતો?
આવે છે, આવે છે માં.
આ તુચ્છ શબ્દ તમારો આવતો કે નહીં આવતો?
આવે છે.
તો મારી પર શબ્દ આવે, હું તો જીવતી છું. અને પેલી આટો વાળી તો તું નહીં, મારી સોત, મારી સેનાર, મારી આવી, મારી તેવી, આ તો તું તો આવી હતી, તું તો આવી.
હા માં. હા. ખરો ખરો માં.
અરે રામ રામ.
હા માં, હા.
બોલો, કેટલી વારમાં એને બદનામ કરી નાખી.
ખરી વાત છે માં.
એ તમારું હથિયાર કેટલું કોમ લાગતું હતું. બોલો, ખાલી એક એને ખાલી ભાવથી ઉઠાવી હોત ને તો તમારી સુખડી તો હું ખીરે ખાવા રાજી નહીં.
સાચી.
ખાલી એમ કે તું બોલ ને દીકરા, આદેશ કર, ખાલી ખાલી આદેશ કર, હું કરવું છે, ખાલી આદેશ કર.
ખરો માં. ખમા.
અરે હું ગમે તે શાનદાર મારા ભગવાન જોડે જઈને અને પગે પડીને હું આશીર્વાદ લઈને આવું છું પાછી.
સાચી સાચી માં.
એમ તમારું દેવ નારાજ રાજી થઈ જવું જોઈએ, નારાજ ન થવું જોઈએ.
હા માં.
પણ આજ સુધી તમે બધા એને નારાજ કરી રાખ્યા છે બધા.
ખરે ખરી માં. સાચી વાત.
મને પોતાને તમે તું તું કરીને બોલો છો ઘણા ટાઈમે, પણ મને ક્યારે માં તમે ક્યાં છો, માં તમે આ કર્યું છે, માં તમારાથી કોઈ સંસારમાં કોઈ નહીં કર્યું, આ તમે કર્યું છે.
હા માં. હા માં. ખમા માં. ખરો. સાચી વાત છે માં.
કીધું આવું કોઈ કીધું?
ના માં.
તમારા ઘરમાં શબ્દ આવા જ વપરાય છે ને, તું તાન તીન બધા આવા જ વપરાય છે ને?
હા માં. હા માં, હા. ખરો માં.
તો ધ્યાન રાખજો, આ એનું ઘર નહીં ચાલતું, એનો પરિવાર સંસાર નહીં ચાલતો.
ખરો
તું તારી પર આવી જશે ને એ દાડો તમારું બરબાદી.
ખરો મળી.
ખોટું હોય તો ગાદી પર આવીને કહી જાઓ મને માતાને.
ના ના, ધન છે માં ભગવાન.
આ તમારા ઘરની પ્રગતિની એક નિશાની, અને પ્રગતિને તો ઠીક છે, પણ તમારા ઘરમાંથી અધોગતિની નિશાની છે, જે તમારા ઘરમાં ચારે સુખ ના આવે.
હા માં, હા. ખરી વાત. ના માં.
આ તમે તમારી જાતે બધા કરો છો. ભૂલો કોણ કરે છે? તમે કરો છો કે હું કરું છું?
ખરું ખરું માં, માનવ જ કરે છે માં.
કોણ કરો છો?
હા
તમે જાતે કરો છો? બોલો તો ખરા.
હા માં, હા.
અરે બોલો તો ખરા, જો માતા વાળા હોય તો બોલો.
હા માં, દાદા જ કરીએ.
કદાચ કોક દાડા દીવો કર્યો હોય, કોક દાડા અગરબત્તી કરીને કદાચ હોમ હોમ કર્યું તો બોલો.
સાચું.
એ જ માતા છું.
ખમા ખમા માં.
બોલો, ખાલી બોલવાનું રાખવા મારી ગાદીનો નિયમ છે. બોલો, તમે બોલો એમ હું હાલવા તૈયાર છું.
સાચી વાત છે.
તમારી માતાઓનો દેવો, તમારા વડવાઓ હું નોમ હાલવા તૈયાર છું.
ખમા ખમા માં. ખરો માં.
કોઈ ગાદી કોઈ જીવનમાં કોઈ કેના નહીં થઈ, પણ હું હાલવા પર તમારી માતા અને તમારા દાદાની માતા છે કહેવા તૈયાર છું.
ખરો માં, માં ધન છે માં.
બરાબર? બાકી બીજા ખાલી આશ્વાસન આલીને તમને મોકલે, પણ હું નહીં મોકલું એવું.
ખરો માં.
હું તમને તમારું આખું કમ્પ્લીટ હિટ તમે મને ઓળખી જશો તે દાડે તમારી લાઈન લઈશ, તમારા ઘડીઓની કે કેટલાય કેટલાય માતાએ શું કર્યું તું માતા દાડે હું લાઈન લઈશ, એના નામ લઈશ, એના નામ હાથે લઈશ, અને એના નામ હાથે લેતા લેતા તમારી પેઢીમાં એક માણસ ના હતા.
હા માં, હા. ખમા મળી.
જો કદાચ માતા કાળકા શીખોતર મેલડી ના બતાવું તો ગાદી મારે બંધ કરી.
ખમા ધન છે મારી, ધન.
મારે ગાદી પર બેહવું અધિકાર છે.
ખરો માં, લાખ લાખ વંદન છે માં.
જો કદાચ દેવ ના બતાવું તો, હે, એટલું ધ્યાન રાખજો કે તમે ને તમે ભૂલો કરો છો,
ખરો માં. હા માં.
તમે ને તમે ભૂલો કરો છો અને તમે ને તમે માતાને પ્રાર્થના કરો છો, માફી માંગો છો, એમ નહીં મંગાય, એમ તો મંગાય નહીં.
ખરો માં.
બરાબર? એ તમારું કોમ નહીં. અહીં માફી
માંગશો તો અહીંયા આગળ કોઈ પોસિબલ વસ્તુ છે કે હું તમને માફ કરી દઉં, પણ જીવતા જાગતા જેની જોડે તમે અંટાસ કર્યો છે, જેની જોડે ઝઘડા કરે છે, એની જોડે માફી માંગી લો, જાઓ, પછી ક્ષમા કરો છો.
હા માં. ખમા ખમા માં, સાચી વાત છે મારી.
જાઓ, હું તમને આદેશ કરો છું, જાઓ.
હા માં. હા માં.
જીવતા જીવતા જેને બી રડાયો છે, જીવતા જીવતા જેની હત્યા, જીવતા જીવતા જેને પરાસન પાપ લાગે એવું કે છે, જીવતા જીવતા જેનો નેહા કરો, જાઓ, જઈ આવો, જાઓ. જ્યાં કા મારી હોમેનો લાવો, જો સમાધાન ના કરું ને મારે ગાદી કરવું જ બેકાર છે, મારે બેહવું બેકાર છે રવિવારના દાડે.
ખરો માં. ખમા. લાખ લાખ રામ છે માં.
જો તમારા દુઃખને પગતરને આઘાત દઉં તો
રામ રામ માડીને રામ.
મને ખબર છે સંસારમાં દુખી તમે ને તમે છો અંદર અંદર, અને અંદર અંદર ઝઘડા તમે કરો છો અને દેવને માથે ચડાવો છે, ખોટું છે, આજ પછી કરતા નહીં.
ખરો માં. હા માં હા.
કોઈ માતાના માથે ના પાડતા.
ખરી વાત છે.
ઝઘડવું હોય તો હમ હમ ઝઘડી લો, પણ માતા મોઢામાંથી શબ્દ ના કાઢતા કે મારી માતા તને જોઈ લેશે, મારી માતાના હમ છે તને, મારી માતાના વચન છે, મારી માતાને હું આમ કરું તેમ, એ તો કરતા જ નહીં.
સાચી વાત માં.
તમારી માં ખોઈ નાખી તમે, તમારી માં રિહાઈ જી, તમારી માં તમારાથી નારાજ થઈ.
ખરો ખરો માં. ખરો માં, સાચી વાત છે.
આવો ઊભી કરો, હું જોઉં ચમચમ રાજી કરો છો.
ખમા. ખરી વાત છે.
ઢોલકો લઈને બેહો છો કે નંગારીઓ લઈને બેહો છો, જોવું તો ખરી.
હા માં હા.
હે, એમ ના થાય, એમ ના થાય.
ખરી વાત છે. ના થાય માં.
તએ પાડા પાડી વાળી થાય છે, તએ હોમ હોમી પાડા પાડી વાળી થાય છે કે મારી માતા આ છે, પેલો મારી માતા આ છે.
સાચી માં. ખરો ખરો માં.
આ બધું શું છે બધું?
સાચી વાત છે માં.
માં હું કામ આવે? માત્ર સંસાર સુખી, મનુષ્ય સુખી, દરેક દરેક વ્યક્તિ સુખ, એના ઘરમાં સુખ સંપત્તિ અને એના ઘરમાં એકદમ કલેશ કંકાસ હોવો જ ના જોઈએ.
હા માં.
એના ઘરમાં શાંત વાતાવરણ હોવું જોઈએ, એની માં કહેવાય.
હા માં. ખરો માં. ખરો ખરો માં.
બરાબર?
સાચી વાત છે.
રાત્રે ધૂણવાનું અને દાડે પછી ઝઘડા કરવાના અને રાત્રે કલેશ કરવાનો, એને માં કહેવાય?
ના માં.
કહેવાય ખરું?
ના માં.
ના કહેવાય. બરાબર? એટલું ધ્યાન રાખજો. ઓળખાણ થાય તો કરી લેજો, ઓળખાણ વગરનું બધું નકામું છે.
ખરો માડી, સાચી વાત છે માં.
આખું સંસાર નકામું છે, આખી માતા નકામી છે ઓળખાણ વગર.
હા માં હા. ખરો ખરો.
છે ઓળખાણ? તમારા ઘરની પોતાની ઓળખાણ નહીં થઈ. ના, હું તો ઘણું ઓળખી લીધું. અરે ત્યાં હું ઓળખી લીધું?
કશું નહીં માં.
જો ત્યાં ઓળખ્યો તો તારા ઘરમાં ઝઘડા થાય?
ના થાય માં.
થાય ખરા?
નહીં થાય માં.
તમારા ઘરમાં ઝઘડા થાય? તો એકબીજાની ઓળખાણ થાય તો ઝઘડા થાય?
નહીં થાય માં.
વાત સાચી ખોટી?
સાચી સાચી માં.
થાય ખરા, પણ ઓળખાણ નહીં એટલા માટે તમે દુખી છો. પણ હું તો દરેકને કહું છું, તમે તમારી ઓળખાણ કરો પછી માતાની ઓળખાણ કરો.
ખરો માં.
તમે ડાયરેક્ટ કોઈ કામ કરો પેલા તમે પૂરેપૂરા માતાના લાયક ખરા એ નક્કી કરો.
ખરો મારી. ખરો મારી, સાચી વાત છે માં.
એક ચુડવેલ માતા, એક જોગણી માતા, એક મેળી કાળકા, બધાના લાયક સો ખરા?
નહીં માં.
એક પૂર્વજ આપણા પિતૃના લાયક ખરા?
ના માં, ના.
હે, તો કઈ રીતના તમે સાબિત કરો છો કે અમારું દેવ અમને રમતું નહીં? કઈ રીતના સાબિત કરો છો?
ખરો માં, સાચી વાત છે માં.
કયા આધાર પર તમે બોલી શકો છો?
ખરો ખરો માં.
અચ્છા, તમે જે કર્યું એ તમે કર્યું, જે કહેવાય કે બધું જ અપનાવી દીધું, હે, દંડ ભેદ બધું જ તમે અપનાવી દીધું, આસ્થા પ્રત્યે બધું અપનાવી દીધું.
હા માં. ખરો માં.
પણ એ કોને કીધું તું? તમે જાતે કર્યું.
જાતે માં.
ખોદ્યું કોને? તમે જાતે. પૂર્યું કોને?
સાચી વાત છે.
તમે જાતે.
સાચું માં.
માતાએ કર્યું કશું?
ના માં.
ના. પણ હાસા દિલથી, હાસા ભાવથી કોઈ દાડો માતાને યાદ નહીં કરી.
ખરો મારી.
હે, જો માતાને યાદ કરે ને તો કશું ના થાય, પણ બે આંખમાંથી તો આંસુ ટપ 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 ચાલુ થઈ જાય. તારે
હા માં, હા, ખરી વાત છે માં.
માં પથ્થરના હૃદયમાં ના આવે, પથ્થર દિલમાં માતા નહીં.
હા માં, હા. ખરો માં.
માતા તો કોમળ હૃદયમાં બેઠી છે, કોમળા હૃદયમાં.
સાચું માં, ખમા મારી, સાચી વાત છે માં.
જ્યાં આગળ 24 કલાક પાણીના ટીપકા પડે છે, નજારા પડે છે, પેલા કહેવાય ઝરણા, ત્યો મારે હુકામાં મારે ના, પાણીનું ઝરણું પડે તો રે.
હા માં. હા માં, હા, ખમા મારી. નહીં. ખમા માં.
કારણ કે એ ટીપકું પણ રતિભાઈ પથ્થરને કોરવાની તાકાત રાખે છે.
હા માં.
તમે જોજો, રાખે છે ને?
હા માં. હા માં, રાખે માં.
એમ તમારી માં તમને કોરવાની, શરીરને આખા કોરવાની તાકાત રાખે છે.
સાચું માં, માં, ખમા માં.
હો.